આજે સુઈગામ તાલુકા માટે ખૂબ ખુશીનો દિવસ કહેવાય. સુઈગામ તાલુકો છેલ્લા ખૂબ સમયથી એક રાહ જોઈ રહ્યો હતો. એ વિસ્તારના મારા ખેડૂતોની ઈચ્છા હતી કે અમારું પોતાનું પણ માર્કેટ હોય. એ ખેડૂતો અલગ અલગ જગ્યાએ માલ વેચતા હતા. જે ખરેખર જે લાભ ખેડૂતોને મળવા પડતો થતો હતો APMCનો, એ મળતો નહોતો. 2013માં તાલુકો નવો નવરચિત વાવમાંથી અલગ થયો. 2016માં નવી APMCની વાવમાંથી અલગ રચના થઈ. ત્યારથી એમણે જમીન માટેના પ્રયત્નો શરૂ હતા અમારા બધાના. છેલ્લે સરકારમાં અમે જમીન માટેની ફાઇલ ચલાવી. 8-10 મહિનાની મહેનત પછી આપણા વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન, એમનો ખૂબ આભાર માનવો પડે આ વિસ્તાર વતી મારે કે એમણે આપણને જગ્યાની ફાળવણી એટલી ઝડપી કરાવી કે ખરેખર હમણાં ક્યાંય સહકારી માળખાને જગ્યા નથી મળતી. એમની જોડે અમે ગયા અને સાહેબને વાત કરી કે સાહેબ, અમારા સુઈગામને APMC માટેની વ્યવસ્થા તમારે કરી આપવી પડશે અને અમને જગ્યા તો આપવી પડશે. તો એમણે કીધું કે તમે મથો, હું મદદ કરીશ. પછી અમે ચાલુ રાખ્યું અને ત્યાં છેક ફાઇલ સીએમ સાહેબ સુધી પહોંચાડવામાં સાહેબે ખૂબ મહેનત કરી. અને સાહેબનો જે ભાવ હતો, અમે જ્યારે જઈએ ત્યારે સાહેબ એમ કે મારું સુઈગામ આવ્યું એમ, એનો ભાવથી સાહેબનો હતો, એ લાગણીથી સાહેબ જે મથ્યા છે, એટલે સાહેબનો ખૂબ આભાર. આપણા સીએમ સાહેબનો પણ ખૂબ આભાર કે એમણે આપણને ઝડપી આ ફાઇલને ચલાવીને આપણા સુધી એ જમીન પહોંચાડી. અને આ વખતે અત્યારે આપણને લગભગ 2-3 દિવસ પહેલાં જ આપણને જમીનની મંજૂરી આપી. દુધવા પાટિયાની, દુધવા બસ સ્ટેન્ડની બાજુમાં એ આપણને જમીનની ફાળવણી કરી છે અને ત્યાં સારું APMC, આખા રાજ્યનું સૌથી સારું APMC બને એવી ઈચ્છા આપણે અધ્યક્ષ સાહેબે વ્યક્ત કરી છે. અને એ ઈચ્છા અમે બધા, અમે બોર્ડ ઓફ ડાયરેક્ટર ને હું સાથે મળી અને એ ઈચ્છા અમે પૂરી કરશું.
શું ફાયદો થશે APMC નજીક થવાનો?
APMC નજીક થવાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. અત્યારે ખેડૂતોને આમ તો ખેડૂતો વિચારે કે અમારું પોતાનું APMC નથી, બધા લોકો આપવા માટે જાય તો એ પોતાનો માલ ભાભરમાં વેચે, કોઈ વાવમાં વેચે, કોઈ થરાદમાં વેચે. તો એક તો બધા ખેડૂતોને નજીકમાં થશે. અને આ સેન્ટરની જગ્યા એવી છે કે 15 કિલોમીટરના અંતરમાં લગભગ બધા ગામ આવી જશે. તો 15 કિલોમીટરમાં બધા લોકોને એ પણ ખેડૂતોને ફાયદો છે. બીજું, અત્યાર સુધીમાં જે APMCના લાભ મળવાપાત્ર થતા હતા એ તો કોઈને અમારા સુઈગામને તો આપણને મળતા નહોતા, કારણ કે પોતાનું APMC હોય તો મળવાપાત્ર થાય. તો એ લાભ સૌથી વધારે ખેડૂતો હકથી માગી શકશે અને પોતાનો લાભ લઈ શકશે એમ.
સુઈગામ તાલુકાની અંદર 2016થી ખેડૂતોની માગણી હતી અને ખેડૂતોને પણ અવારનવાર એમનો જે માલ વેચવા જવો હોય તો ભાભર જવું પડે, રાધનપુર જવું પડે, વાવ જવું પડે અને ખૂબ હેરાનગતિ હતી અને લોકોની માગ હતી ખૂબ જ. આ વિસ્તારને એપીએમસીની માંગ હતી. એ માગને ધ્યાનમાં રાખી અને જે ખેડૂતોને સુઈગામ તાલુકાને જે APMC દ્વારા લાભો મળતા હતા એ પણ ખાલી 2016થી કાગળ ઉપર હોવાથી એ લાભો પણ મળતા ન હતા. અને એ વાત સરકારશ્રીની અંદર આપણે જ્યારથી આપણું વાવ વિધાનસભાનું કમળ ખીલાવ્યું છે ત્યારથી આપણી સરકાર આપણા ઉપર મહેરબાન છે. આપણને નવો જિલ્લો આપ્યો, તાલુકો આપ્યો અને સાથે સાથે સુઈગામ તાલુકાના ખેડૂતોની રજૂઆતને સાંભળીને આપણને એપીએમસીની જગ્યા પણ ફાળવી છે. એટલે તમામની માગણી હતી, એ માગણીને ધ્યાનમાં રાખી આપણને સરકારે ખૂબ બધું આપ્યું છે અને હજુ પણ સરકાર ખૂબ બધું આપશે. એટલે તમામની માગણી પૂરી કરી છે અને APMC માટે આપણને 4 એકર જેટલી જગ્યા ફાળવી છે અને હવે દરેક જે એપીએમસીના લાભો છે ખેડૂતોને મોટો ફાયદો થશે અને ખેડૂતો માટે હંમેશા APMC કાર્યરત રહેશે અને સરકાર જે નિર્ણય લીધો છે ખૂબ સારો લીધો છે અને બધાની માગણી પૂરી કરી છે, તો સરકારશ્રીનો આભાર.
સરકાર અને શંકરભાઈ ચૌધરી સાહેબ, અમારા જે નવનિયુક્ત મંત્રી શ્રી બન્યા સ્વરૂપજી ઠાકોરનો આભાર માનીશ કે અમારી વર્ષો જૂની માંગણી જે સુઈગામ ખાતે APMC, એ અમે 2013માં સુઈગામ તાલુકો અલગ બન્યો, જ્યારથી માંગણી હતી, 2016માં નવી એપીએમસીની રચના થઈ, એ અત્યાર સુધી કાગળ ઉપર હતી, જેની જગ્યા નથી. જે રાજ્ય સરકારે તો હમણાં એપીએમસીને જગ્યા ફાળવી છે તે બદલ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર. આ જગ્યા ફાળવવાથી ખેડૂતોને ઘણો બધો ફાયદો થશે, કારણ કે અહીંના ખેડૂતો ભાભર ખાતે, વાવ ખાતે દૂર 50-50 કિલોમીટર અનાજ વેચવા, ધાન વેચવા જતા હતા, જે હવે સુઈગામ ખાતે નવીન જગ્યા ફાળવવાથી ખેડૂતોને સીધો ફાયદો થશે અને ખેડૂતોને જે એપીએમસીના લાભો જે થવાના છે, ધારો કે એક તો ટ્રાન્સપોર્ટેશન ઘટશે, બીજું જે ખેડૂતોને વીમો અથવા તો જે વળતરો મળે એ સરકાર તરફથી, એ પણ આ APMC અહીંયા બનવાથી ફાયદો થશે. જે તબક્કે સરકારશ્રીનો, શંકરભાઈ સાહેબશ્રીનો અને સ્વરૂપજી સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
પહેલું તો સરકારનો ખૂબ ખૂબ આભાર કે વર્ષોથી આપણે એપીએમસીની જગ્યા માટેની મોગણી કરી રહ્યા હતા, પણ સંજોગો વસાત આપણે લેટ થતા હતા એના. અને હાલ જે દુધવા પાટિયા પાસે આપણને 10 એકર જમીન સરકારે ફાળવી છે, એટલે જે આપણે ભાભર વાવ જવું પડતું હતું એના બદલે આપણે 10 કિલોમીટર સુધી જઈ અને ખેડૂતોને ખૂબ બધો મોટો ફાયદો થશે અને સારું એવું ત્યાં માર્કેટનો વિકાસ થશે. એ બદલ સરકારશ્રીનો, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને આપણા મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકુર સાહેબનો ખૂબ ખૂબ આભાર કે આપણને અહીંયા સરકારમાંથી જમીન અપાવી તે બદલ ખૂબ ખૂબ આભાર.